ગઈકાલે SAYAJI હોટલના બેન્ક્વેટ હોલમાં મળનાર હતું ભાજપીઓનું ગેટ ટુગેધર. દર્શકો તો કારણો તો ગમે તે આપ્યા હોય, પરંતુ હકીકતમાં એ ડૉક્ટર વિજય શાહના રિપીટ ના થાય એ માટેના પ્રયાસોનું હતું. પરાક્રમસિંહ જાડેજા જો કાઉન્સિલર છે એમની ઓફિસ પર મળેલી બેઠકમાં, જેમાં પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, 8 વારના ધારાસભ્ય યોગેશ પટેલ, શહેરના ધારાસભ્ય કેયુર રોકડિયા અને મનીષા વકીલ અને અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ પણ જેમાં હાજર હતા. પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ મંત્રી ધારાસભ્ય અને સંગઠનના શિલ્પી એવા જીતેન્દ્ર રતિલાલ સુખડિયા પણ હાજર હતા. પૂર્વ સ્થાયી અધ્યક્ષ સતીશ છાણીની પણ ઉપસ્થિતિ. પૂર્વ કાઉન્સિલરો મુકેશ દીક્ષિત હોય, ગોપી તલાટી, લલિત રાજ કે પછી યોગેશ મુક્તિ, આ તમામની ઉપસ્થિતિ. ડૉક્ટર વિજય શાહના વિકલ્પ અંગે એમાં મંથન થયું અને ત્યારબાદ નક્કી કરવામાં આવ્યું કે ગેટ ટુગેધર કરીએ. આ ગેટ ટુગેધર એટલે શક્તિનું પ્રદર્શન, અને એને માટે દર્શક મિત્રો એજન્ડા વિના માત્ર મેળાવડાની વાત આગળ મૂકીને દર્શક મિત્રો પૂર્વ મેયરો ડૉક્ટર જિગીશાબેન શેઠ, ભરત શાહ, ભરત ડાંગર, આ તમામને નિમંત્રણ પાઠવવામાં આવ્યા. ભરત ડાંગર તો આ બેઠકમાં પણ હાજર હતા. આ તમામને નિમંત્રણ પાઠવવામાં આવ્યા. 28 કાઉન્સિલરો, જેમાં સ્નેહલ પટેલ, છાયા ખરાદી સહિત અનેક, આ તમામે ઉપસ્થિત રહેવાની સંમતિ પણ આપી. સંગઠનના પૂર્વ હોદ્દેદારો, 12 વોર્ડના પ્રમુખો અને 200થી વધુ કાર્યકર્તાઓએ, અગ્રણીઓએ આ સંમેલનમાં એટલે કે ગેટ ટુગેધરમાં ઉપસ્થિત રહેવાની સંમતિ આપી હતી. ભોજન પણ તૈયાર હતું, પરંતુ બપોર બાદ મહામંત્રી રત્નાકર, કે જેમનું નામ ડૉક્ટર વિજય શાહે તકતીમાં લખ્યું પણ નહોતું, એમનો ફોન આવ્યો પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ પર. અંતિમ ઘડીએ ગેટ ટુગેધર રદ કર્યાની ફેસબુક પર યોગેશ પટેલે જાહેરાત કરી. મોડી મોડી જાણ થઈ તેમ છતાં અનેકને ખબર નહોતી, તો ડૉક્ટર જિગીશાબેન શેઠ, ભરત શાહ, દિલીપ ગોહિલ, કિરણ જિંગર જેવા અનેક તો SAYAJI હોટલ પહોંચી ગયા. સંગઠને અનેકને ન જવા માટે પણ બહુ સ્ટ્રિક્ટ ફોન કર્યા હોવાની ચર્ચા છે. અને આજે વર્તમાનપત્રોમાં ઘણું બધું છપાયું. પાર્ટીના વાચાળ કાર્યક્રમમાં ચર્ચાતી વાતો આજે બ્લેક એન્ડ વ્હાઇટમાં છપાઈ. સંદેશે તો એક આખું પાનું સમર્પિત કરી દીધું. 5 કોલમની એક મેજર લીડ સ્ટોરી અને એની ટોપી બહુ જ સૂચક છે. લખવામાં આવ્યું, શહેર ભાજપમાં ઉકળતો લાવા, સંગઠન વિરુદ્ધ ધારાસભ્ય એકબીજાને પતાવી દેવાની ફિરાકમાં.
અને હેડિંગ શું? ભાજપના ધારાસભ્યોના ચર્ચિત ગેટ ટુગેધર કાર્યક્રમનું હાલ પૂરતું સુરસુર્યું. સબ હેડિંગ શું? શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સામે ધારાસભ્ય યોગેશ પટેલે તલવાર તાણી, પ્રદેશ સુધી ગરમાવો પહોંચ્યો. કાર્યક્રમ ભલે મુલતવી રહ્યો, પણ શહેર પ્રમુખ પદની લડાઈનું બ્યુગલ ફૂંકાયું. બાકી ઘણું લખાયું છે, વાંચવા જેવું છે. ગેટ ટુગેધર સામે શહેર સંગઠને સોશિયલ મીડિયા ગજવ્યું, આવું લખાયું છે. તક સાધુઓ રાહ જોતા રહ્યા, દૂધ અને દહીંમાં પગ રાખનારા પણ મૌન રહ્યા. રઉફ ધનાણીની SAYAJI હોટલમાં બેન્ક્વેટ હોલ ગોપી તલાટીએ બુક કર્યો હતો, પરંતુ સંદેશમાં છપાયું, કારણ કે તપાસ કરી એમણે તો કોઈ મેહુલ પટેલના નામે આ હોલ બુક થયો હતો. 5 કોલમની બોટમમાં યોગેશ પટેલ અને ડૉક્ટર વિજય શાહની પ્રતિક્રિયા છાપવામાં આવી છે. બહુ સૂચક છે કે આખો દિવસ ઇલેક્ટ્રોનિક મીડિયાથી આ બંને અલગ રહ્યા, પરંતુ પ્રિન્ટ મીડિયાનું મહત્ત્વ સૌ કોઈને સમજાઈ ગયું, ઇલેક્ટ્રોનિક મીડિયાને પણ સમજાઈ ગયું, જ્યારે આ બંનેની પ્રતિક્રિયા સંદેશમાં છપાઈ. યોગેશ પટેલે સ્પષ્ટ કહ્યું કે રંજનબેન પર રત્નાકરનો ફોન આવ્યો, તમારી ચિંતાથી વાકેફ છીએ, ચિંતા દૂર થશે એટલે ગેટ ટુગેધર મોકૂફ રહ્યું. આવું બહાનું ગઈકાલે બતાવ્યું. હા, જો કે બહાનું બતાવ્યું કે મનમોહનના નિધનને કારણે જાહેર થયેલા રાષ્ટ્રીય શોકને કારણે આ ગેટ ટુગેધર મોકૂફ રહ્યું, એવું બહાનું ગઈકાલે બતાવવામાં આવ્યું હતું. પરંતુ યોગેશ પટેલ બોલી ગયા. યોગેશ પટેલના નામે લખાયું છે કે પ્રમુખ તરીકે વિજય શાહ નહીં ચાલે, પાર્ટીને સાથે લઈને ચાલનાર જ ચાલશે. અને યોગેશ પટેલે આશા વ્યક્ત કરી છે કે 200થી વધુ અગ્રણીઓની વાત મોવડી મંડળ જરૂરથી સાંભળશે. જોકે ઇલેક્ટ્રોનિક મીડિયાને બાઇટ આપવાનો સ્પષ્ટ ઇનકાર કરનાર ડૉક્ટર વિજય શાહે સંદેશ સાથે ટેલિફોનિક ચર્ચા કરી અને કહ્યું, બહુ સૂચક છે, કે હું કોઈના ક્લચમાં આવતો નથી એટલે કેટલાયને ગમતો નથી. આ ગેટ ટુગેધર પાર્ટી વિરુદ્ધનું કૃત્ય હતું, જેની જાણ પ્રદેશ મોવડીઓને થતાં કડક સૂચનાને કારણે આ કાર્યક્રમ બંધ રાખવો પડ્યો છે. આ કહેવું છે ડૉક્ટર વિજય શાહનું. આગળ જણાવે છે કે પોતાના પ્રમુખ તરીકેના કાર્યકાળમાં ફેંકાઈ ગયેલા રંજન ભટ્ટ, રાજેન્દ્ર ત્રિવેદી, ભાર્ગવ ભટ્ટ, આ તમામના નામો લઈને ડૉક્ટર વિજય શાહ બોલ્યા છે એવું સંદેશમાં લખાયું છે. તમામના નામો લઈને ગેરસમજને કારણે મારી વિરુદ્ધ છે એવું પણ વિજય શાહ કહે છે. અત્યંત ગંભીર વાત કરતા, આરોપ મૂકતા, ધારાસભ્યો વિરુદ્ધ મોરચો ખોલતા ડૉક્ટર વિજય શાહ કહે છે કે એવા કેટલાય કામો છે જે શહેરના ધારાસભ્યો કે અગ્રણીઓના મેં થવા દીધા નથી.
જે પાર્ટી અને પ્રજાના હિતમાં નહોતા અને તેથી આવા ધારાસભ્ય, ધારાસભ્યો નહીં અને નેતાઓની આંખમાં કણાની જેમ હું ખોચું છું અને એટલા માટે જ નારાજ છે કે ભૂતકાળમાં એમની સાથે જે હતા તે આજે મારી સાથે છે. ડૉક્ટર વિજય શાહની આ બહુ સ્પષ્ટ વાત છે. હવે વિશ્લેષણ કરીએ. ડૉક્ટર વિજય શાહ 1995થી રાજ કરતી ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ છે. રાખ રૈયતે એમને પૂછવું જોઈએ કે જે પાર્ટીને અમે 1995થી મત આપીએ છીએ એ પાર્ટીમાં પ્રજાહિતના કામ ન હોય એવા કામો સૂચવનાર ધારાસભ્ય કે ધારાસભ્યો કોણ એની તો જાણ કરો, એ અંગે તો ઘટસ્ફોટ કરો. આ બહુ જ સ્ફોટક અને ગંભીર આક્ષેપ છે. હવે આનાથી મહત્ત્વની વાતો જે વોચડોગ નામની એક કોલમ છે એની અંદર છપાઈ છે. પત્રકારત્વની ગરિમાને ધ્યાનમાં લઈને મોઘમમાં ઘણું લખાયું છે. લખાયું છે કે બે જૂથની લડાઈ છે, એક જૂથ રહી ગયેલાઓનું તો બીજું ફાવી ગયેલાઓનું. ગઈકાલે એકત્ર થનારાઓના નામો લખાયા છે. આ તો અમે પણ ગઈકાલે આપી દીધા હતા. અને થોડી અટપટી માહિતી બાદ ધારાસભ્યોની મુખ્યમંત્રી સાથેની બેઠકની વાત છપાઈ છે. દર્શક મિત્રો, આ ક્યારે થઈ? તખ્તીનું અનાવરણ થયું અને તખ્તીમાંથી જે મુખ્ય નામોની બાદબાકી હતી એ બતાવીને મુખ્યમંત્રી સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં 5 ધારાસભ્યો ઉપસ્થિત હતા અને મુખ્યમંત્રી હતા. લખાયું છે કે ધારાસભ્યોએ ઓપરેશન વિજય શાહ હેઠળ મુખ્યમંત્રીની મુલાકાત લઈ વિજય શાહના in and out, in fact ins and outs હોવો જોઈએ, ની વિગતો આપ્યાનું લખાયું છે. એક વગદાર ધારાસભ્યએ ડૉક્ટર વિજય શાહના ચારિત્ર અંગેની વાતો સીએમને વર્ણવી હતી અને નામો પણ આપ્યા હોવાનું લખાયું છે. મુખ્યમંત્રીનું મોં પણ આ વાત સાંભળી ભોળું થઈ ગયાની પણ વાત અંદર લખાઈ છે. દર્શક મિત્રો, વાત તો એવી રીતે લખાઈ છે કે જાણે કે કોઈ ગવાહ એટલે કે જે ત્યાં હાજર હોય અને જેણે આ બધું જ નિહાળ્યું હોય એના દ્વારા આ માહિતી પૂરી પાડવામાં આવી. ત્યારબાદ ધારાસભ્યોએ ચૂંટણી ફંડની પણ વાત રેઝ કર્યાનું લખાયું છે કે કઈ રીતે ઇન્ફ્લેટેડ ફિગર્સ આપવામાં આવ્યા છે અને કેટલા કરોડની હેગઈ થઈ છે. સીઆર સાથેની મુલાકાતનો પણ ઉલ્લેખ છે. ધારાસભ્યોએ ચારિત્ર અંગેના આક્ષેપોની સ્પષ્ટતા ભાજપ સમક્ષ, માફ કરજો, કાર્યકરો સમક્ષ કરવાની આવશ્યકતા છે. પ્રજાને પણ જણાવવું જોઈએ કે રાજ્યની સૌથી મોટી પાર્ટી, બલકે વિશ્વની સૌથી મોટી પાર્ટીના શહેર અધ્યક્ષના ચારિત્ર પર કયો દાગ છે. મહત્ત્વની વાત તો એ છે કે 5 ધારાસભ્યો આ બેઠકમાં ઉપસ્થિત હતા. બેઠકની સંપૂર્ણ વાતો સંદેશમાં છપાઈ છે અને એની અંદર ચારિત્ર અંગેના આક્ષેપોથી માંડીને બધી જ ચર્ચા છે. સવાલ એ છે કે આ પાંચ પૈકી કયા ધારાસભ્યએ આ માહિતી ડૉક્ટર વિજય શાહ કે પછી મીડિયા સુધી પહોંચાડી? પાંચમાં જ કોઈ આસ્તીન કા સાંપ જરૂર છે. દર્શક મિત્રો, સૌથી મહત્ત્વની વાત, રાજકારણ જ્યારે અર્થકારણ બની જાય ને અને કરોડોનો ખેલ ખેલાતો હોય ને, ત્યારે તમામ જાતના હથકંડા અપનાવવામાં આવતા હોય છે. રાજાઓ પણ વિષકન્યાઓ રાખતા, રાજાઓ પણ હની ટ્રેપ કરાવતા. દર્શક મિત્રો, આ હની ટ્રેપના મામલા ભારતીય જનતા પાર્ટી માટે નવા નથી. થોડા સમય પહેલાં જ વર્તમાન પત્રોમાં લપાતા છુપાતા સમાચાર આવ્યા હતા ભાજપના નેતાઓના હની ટ્રેપના, અને આ હની ટ્રેપ કરાવનારા કોણ એવા સવાલો પણ પૂછાયા હતા. જો કે તે સમયે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના મહાબલી પ્રદેશ અધ્યક્ષ ચંદ્રકાંત રઘુનાથ પાટીલને એ વાત સિરિયસ ન લાગી હોય, પરંતુ આ હની ટ્રેપમાં જે ફસાયા હોય એવાનો ડૉક્ટર વિજય શાહ કે પછી અન્ય નેતાએ બખૂબી ઉપયોગ કરીને સમગ્ર માહિતી લીક કરી હોય એવી પણ સંભાવના છે. જોતા રહેજો Sayaji Samachar.